22મી નવેમ્બરના રોજ રિલીઝ થઈ રહેલી ફિલ્મ ધ ગ્રેટ ગુજરાતી મેટ્રોમોનીનું ટ્રેલર અને મ્યુઝિક આજ લોન્ચ કરવામાં આવ્યું. ટ્રેલર અને મ્યુઝિક લોન્ચમાં અનેક ફિલ્મી પ્રેમી લોકો હાજર રહ્યા. ફિલ્મના કલાકારની વાત કરવામાં આવે તો મિત્રા ગઢવી, સિદ્ધિ ઈદનાની, જાહ્નવી ગુરુનાની, હિતેન કુમાર સહિતના અભિનેતાઓ પોતાની ફિલ્મ વિશે વાત પણ કરી રહ્યા હતા કે આ ફિલ્મમાં એક ત્રિવેણી સંગમ દર્શાવવામાં આવ્યો છે, તે થકી દરેક લોકો હાલમાં ગુજરાતી ફિલ્મો તરફ વળી રહ્યા છે, ત્યારે આ ફિલ્મ પણ દરેક લોકોને ગમશે તેવું હિતેન કુમાર દ્વારા કહેવામાં આવ્યું. ગુજરાતી અને દક્ષિણ ભારતની થીમ બેઝ પર સંપૂર્ણ ફિલ્મો બનાવવામાં આવી છે. સંપૂર્ણ ફિલ્મની અંદર મોટાભાગની ફિલ્મ વરસાદને અનુરૂપ કરવામાં આવ્યું છે. ગુજરાતી કલ્ચર અને ગુજરાતી વાર્તાઓને નવા અભિગમમાં આ ફિલ્મમાં રજૂ કરવામાં આવી છે. સૌથી અંતમાં સમગ્ર ફિલ્મમાં એક ટીમ્સ પણ જોવા મળશે.
મારું પાત્ર છે જેનું નામ છે રુસ્તમ. એક પારસી કેરેક્ટર છે, ઈરાની રેસ્ટોરન્ટનો ઓનર છે અને એની જિંદગીની અંદર પ્રેમનું મહત્વ શું છે કે એને કે શાની શોધ છે, એ આ પાત્રની એક જુદી કથા છે. એની સાથે યંગસ્ટર્સની ખૂબ સુંદર પ્રેમની એક કથા જોડાયેલી છે, જે છેલ્લી ક્ષણ સુધી તમને એ ખ્યાલ નહીં આવવા દે કે આમાંથી ત્રિકોણ કોનો રચાશે, એમાંથી બે કયા કોણ એકબીજાની સાથે મળશે.
એક જ ડેફિનેશન કે એક જ પરાકાષ્ઠા ના હોઈ શકે, એને અલગ અલગ રીતે વ્યક્ત કરી શકાય. અને એક મન એવી વસ્તુ છે, જ્યાં મળે ત્યાં મળેની વાત આ લઈને આવી રહી છે કે તમે ક્યારે કોઈ કેલ્ક્યુલેશનથી પ્રેમમાં ના પડી શકો, પ્રેમમાં પડવા માટે પ્રેમમાં ના પડી શકો, પ્રેમ બસ થઈ જતો હોય છે. એ વાતને લઈને આવનારી આ ફિલ્મ સાથે પહેલી વાર આખી ફિલ્મ રેઇન ફિલ્મ છે, મોન્સૂન ફિલ્મ છે, એટલે આખી ફિલ્મમાં તમને વરસાદ જોવા મળશે.
કેરેક્ટર પ્લે કરું છું. હું અને રાઘવ, એટલે વીર અને રાઘવ જે મિત્ર જે કેરેક્ટર કરે છે, અમે લોકો એક મેટ્રીમોની કંપની ચલાવીએ છીએ. સો એમાં છોકરાને છોકરીને મળાઈને એમના લગ્ન કરાવીએ છીએ. So the film moves around that કે જ્યારે કેવી રીતે લોકો મળે છે અને પછી એમના સંબંધો આગળ જતાં શું થાય છે, that is more of the story.